લોકસભા ચૂંટણીને લઈને પોલીસનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે. જ્યાં દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ અને પ્રભાસ પાટણ, આ બંને શહેરોની અંદર પોલીસનો મોટો કાફલો છે તે શહેરના માર્ગો પર ફરતો જોવા મળ્યો છે. જુઓ, એ દ્રશ્યો છે શહેરના, જ્યાં પોલીસ છે તેણે ફ્લેગ યોજી હતી અને શક્તિ પ્રદર્શન કર્યું છે. મોટી સંખ્યામાં આ પોલીસ છે તે આ ગલીઓની અંદર જોવા મળી રહી છે. વેરાવળ શહેર છે, જ્યાં મુખ્ય માર્ગો છે ત્યાં આ પોલીસે ફ્લેગ યોજી હતી. આ પોલીસમાં પીઆઈથી લઈને હોમગાર્ડ, પોલીસ કોન્સ્ટેબલો, પીએસઆઈ, આ તમામ પોલીસકર્મી છે, જે સુરક્ષા દળો છે તે શહેરના વિવિધ માર્ગો અને વિવિધ વિસ્તારોની અંદર આ રીતે ફ્લેગ યોજીને તેણે મેસેજ આપ્યો છે કે કાયદા કાનૂનનો ભંગ ન થાય, પોલીસનું આ જે પોલીસ બળ છે તે બતાવવાનો પ્રયાસ કર્યો છે. ચૂંટણીને લઈને આ પોલીસની ફ્લેગ છે તે આજે વેરાવળ શહેર અને પ્રભાસ પાટણની અંદર યોજવામાં આવી હતી. આ દ્રશ્યો વેરાવળ શહેરના છે, જ્યાં પોલીસનો મોટો કાફલો છે તે કંઈક આ અંદાજમાં જોવા મળ્યો છે. તો પ્રભાસ પાટણ અને વેરાવળ શહેર છે તેની અંદર કંઈક આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. આજે શિવરાત્રિ છે, પરંતુ પોલીસ છે તે ચૂંટણીને ધ્યાને લઈને આ ફ્લેગ યોજી છે. દોસ્તો, ગીર અને આસપાસની તમામ ખબરો જોવા અને જાણવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.